હેલો સ્ટુડન્ટ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે B com sem 6નું જે છે Statistics. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જે ગુણાત્મક સંબંધ છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે માર્ચ 2025માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે એક સર્વે અનુસાર નીચેના પરિણામો મળ્યા છે. વિગત આપી છે, શહેર એ અને શહેર બી આવા સમ આપણે કરી લીધા છે. શું કીધું છે તેમાં વિગતમાં પણ કુલ ઉમેદવાર એ બીના આપ્યા છે, શિક્ષિત ઉમેદવાર આપ્યા છે, આર્થિક પછાત ઉમેદવાર આપ્યા છે અને આર્થિક પછાત અને શિક્ષિત ઉમેદવાર આપ્યા છે. બંને શહેર માટે શિક્ષણ અને આર્થિક સ્થિતિ વચ્ચે ગુણાત્મક સંબંધ યુલની રીતનો ઉપયોગ કરીને નક્કી કરી તેનું અર્થઘટન કરો. અર્થઘટન કરો મીન્સ કે એ શું કહેવા માગે છે એ કયો અમને, બરોબર છે? ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે છે એ જે ઇન્ફોર્મેશન આપી છે એને જરાક નોટ ડાઉન કરી લઈએ, બરાબર? કોની કોની વચ્ચે આપણે ગુણાત્મક સંબંધ ફાઇન્ડ આઉટ કરવાનો છે? તો કે શિક્ષણ અને આર્થિક સ્થિતિ. તો શિક્ષણ અને આર્થિક સ્થિતિ વચ્ચે ગુણાત્મક સંબંધ. હવે માટે આપણે ચાર વસ્તુ છે. એક છે એ શિક્ષણ હોય તો કાં તો શિક્ષિત હોય, બરાબર? અને એક શિક્ષિત હોય અને બીજો હોય જે આર્થિક સ્થિતિ, એટલે એમાં આપણને શું કીધું છે? તો કે પછાત. અહીંયા આપણે આર્થિક રીતે પછાત, બરાબર છે? હવે કાં તો શિક્ષિત હોય અને પછાત હોય, આ બે આપણને ગુણો આપ્યા છે. તો શિક્ષિત હોય એને આપણે એ કહી દઈએ અને પછાત હોય ને એને બી કહી દઈએ, બરાબર? તો હવે એના ઉલટા કરી નાખીએ તો શિક્ષિત હોય તો સામે એની વિરુદ્ધ કોણ હોય? તો કે અશિક્ષિત, તો એને કહી દઈશું આપણે આલ્ફા, બરાબર? એની સામેનો આલ્ફા. પછી આપણે આર્થિક રીતે પછાત, તો એનું વિરુદ્ધ શું હોય? તો કે એનું થાય સદ્ધર, બરાબર? શું થાય? સદ્ધર. તો સદ્ધરને આપણે કહી દઈશું બીટા, બરાબર છે? પછાતનું અપછાત નહીં કરી નાખવાનું, બરાબર છે? પછાત અથવા તો આર્થિક રીતે સદ્ધર. તો આ બે વસ્તુ, આ ચાર આપણને ગુણો મળી ગયા. હવે આપણે બે ઇન્ફોર્મેશન આપી છે, શહેર એ અને શહેર બી. તો હવે ડાયરેક્ટ આપણે જે ઇન્ફોર્મેશન આપી છે એને આપણે 2×2 Contingency કોષ્ટકમાં જ મૂકી દઈશું, બરાબર છે? અને ખૂટતી વિગતો શોધી લેશું. તો દાખલા તરીકે પહેલાં તો આવી જશે શહેર એ, બરાબર? હવે એનું આપણે 2×2 Contingency કોષ્ટક બનાવીએ, બરાબર છે? તો હું કોષ્ટક સેજ બનાવી લઉં. ચાલો, તો હવે આપણી પાસે બે શહેર છે, બરાબર? બીજા શહેરનું મેં બનાવી લીધું એટલે ત્યાં જઈ અને આપણે ચિંતા નહીં, બરાબર? તો અહીંયા આપણે શહેર એ માટે 2x2 કોષ્ટક. શું? તો કે ગુણધર્મ કયા કયા? તો કે અહીંયા આપણે એ આલ્ફા કુલ, બી બીટા કુલ, બરાબર છે? ચાલો, તો જે વસ્તુ છે એ વસ્તુ આપણે પહેલાં લખી નાખીએ. શું શું કીધું છે આપણને? તો કે પહેલાં એને કીધું છે કે ભાઈ કુલ ઉમેદવાર છે આપણી પાસે 1000, એટલે કે ટોટલ ઉમેદવાર આપણી પાસે કુલના કુલ કેટલા છે? તો કે 1000 ઉમેદવાર. પછી શિક્ષિત ઉમેદવાર કેટલા છે? તો કે શિક્ષિતને આપણે એ કીધું, તો એનો ટોટલ કેટલો છે મારી પાસે? તો કે 600.
પછી આર્થિક પછાત ઉમેદવાર, તો પછાતને આપણે શું કીધું છે? બી. તો બીનો ટોટલ મારી પાસે કેટલો છે? તો કે 700. અને 400 આર્થિક પછાત અને શિક્ષિત ઉમેદવાર, એટલે કે આર્થિક રીતે પછાતે છે અને શિક્ષિત છે, એટલે એ બી આપ્યો છે મને. શું આપ્યો છે? એ બી. એ બી છે મારી પાસે 400, બરાબર છે. હવે જે આપ્યું હતું એ મેં લખી નાખ્યું, તો બાકીની વસ્તુ મેં મારે મેળવવાની છે. 1000માંથી 600 માઇનસ થાય તો મને આલ્ફા એટલે કે અશિક્ષિત મળશે કેટલા? તો કે 400, બરાબર. હવે મારી પાસે બી એટલે કે આર્થિક રીતે ટોટલ પછાત છે 700 અને કુલ ઉમેદવારો છે આપણી પાસે 1000, તો આ થઈ જશે 300 મારી પાસે જે છે એ સદ્ધર ઉમેદવારો. પછી અહીંયા 600 ટોટલ છે, બરોબર છે. તો 600 ટોટલ છે એ શું છે મારી પાસે? તો કે એ એટલે કે શિક્ષિત ઉમેદવારો છે. તો આમાંથી હું 400 માઇનસ કરીશ તો મને છે એ શિક્ષિત કેવા મળશે? તો કે જે છે એ મારા સદ્ધર ઉમેદવાર, બરોબર, શિક્ષિત અને સદ્ધર ઉમેદવાર. તો એ 600માં 400 જાય તો 200, બરોબર છે. અને અહીંયા 300માંથી 200 જાય એટલે આ 100, 400માંથી 100 જાય એટલે 300. બહુ ડીપમાં આપણે જતા નથી, બરોબર છે. તો આ થઈ ગયું. હવે આપણે જે જે વસ્તુ જોશે એને આપણે મેળવી લઈ. તો મારે જોશે એ બી, તો એ બી છે મારી પાસે 400. પછી આલ્ફા બીટા, તો આલ્ફા બીટા છે મારી પાસે 100. પછી એ બીટા જોશે મારે, બરોબર. તો એ બીટા મારી પાસે કેટલો છે? તો કે 200. અને આલ્ફા બી છે મારી પાસે એ કેટલો છે? 300, બરોબર. આલ્ફા બી ઇન્ફોર્મેશન જે જોતી હતી મળી ગઈ. તો હવે આપણે શું લેશું? તો કે યુલની રીતનો ઉપયોગ કરી અને ગુણાત્મક સંબંધ. તો અહીંયા આપણે ચાલો તો શોધતા આપણને ઇન્ફોર્મેશનમાં પછી ક્યુ, ક્યુ એટલે આપણો ગુણાત્મક સંબંધ બરાબર શું થાય? તો કે એ બી એને ગુણ્યા alpha beta minus A beta એને ઇન્ટુ આલ્ફા બી. સર મને આ ફોર્મ્યુલા યાદ નથી રહેતો, તો અહીંયા જે તમે કોન્ટીજન્સી કોષ્ટક બનાવ્યું ને એનો અંદરનો ગાળો આખો લઈ લેવાનો, હા બરોબર છે, અને એની ક્રોસ કરી નાખવાનો, બરાબર. એટલે કે એ બી એને ગુણ્યા આલ્ફા બીટા, એ બીટા એને ગુણ્યા આલ્ફા બી, કાંઈ નથી, બરાબર છે. ચાલો એક બે વખત અમે પ્રેક્ટિસ કરશો એટલે આવડી જ જશે. એ ને A B alpha beta plus, ઉપર માઇનસ હતું આ પ્લસ, બરાબર, બીજું કાંઈ નથી. A beta alpha B value put કરી દઈ. અહીંયા એ બી આપણી પાસે કેટલા હતા? 400 આપણે લખી જ રાખ્યા છે. એ બીટા આલ્ફા બીટા કેટલા હતા? તો કે 100 માઇનસ એ બીટા કેટલા હતા? તો કે 200 અને આલ્ફા બી કેટલા હતા? તો કે એ હતા 300. બરાબર, કાંઈ આપણે મહેનત કરી નથી. ચાલો, તો પછી 400 ગુણ્યા 100 માઇનસ છે ત્યાં પ્લસ અને 200 ગુણ્યા 300. 400 ગુણ્યા 100 એટલે 40,000 માઇનસ 200 ગુણ્યા 300, 3 દુ ને 6, એટલે એ આવી જશે 60,000. એના છેદમાં 400 ગુણ્યા 100 એટલે 40,000, આ પ્લસ 60,000. ચાલો, 40,000માં 60,000 જાય, માઇનસ 20,000. 40,000 ને 60,000 પ્લસ કરો, 1,00,000. 20,000 ભાંગ્યા 1,00,000 એટલે એ થઈ જશે મારી પાસે 0.2, બરોબર છે? 20,000 ભાંગ્યા 1,00,000, પણ એ કેવા આવશે? માઇનસ. તો અહીંયા આવશે માઇનસ 0.2. આ આવશે મારો ક્યુ, શું? તો કે ગુણાત્મક સંબંધ એ માટે શહેરનો. આવી જ રીતે આપણે શહેર બી માટેનું કરી નાખીએ, બરોબર છે? તો ત્યાં મેં ઓલરેડી 2×2 Contingency કોષ્ટક, 2x2 કોષ્ટક તો લખી જ નાખ્યું છે. ગુણધર્મ લઈ લેશું. શું? એ આલ્ફા કુલ, બી બીટા કુલ, બરાબર છે? એ આલ્ફા કુલ, બી બીટા કુલ. પહેલાં આપણને જે આપ્યું છે એ આપણે લખી નાખીએ. આપણને કુલ ઉમેદવાર આપ્યા છે 1200, એટલે કુલનું કુલ ટેબલ આપણું 1200. શિક્ષિત આપણને ઉમેદવાર આપ્યા છે, તો શિક્ષિતને આપણે એ કીધા હતા, એટલે એનું ટોટલ આપણે 800. પછી પછાત ઉમેદવાર કીધા છે, તો પછાત ઉમેદવાર આપણી પાસે 700 છે, તો પછાત ઉમેદવારને બી કીધા છે, તો ત્યાં આપણા 700. અને આર્થિક રીતે પછાત અને શિક્ષિત ઉમેદવાર 400, એટલે કે પછાતય છે અને શિક્ષિતય છે, એટલે કે એ અને બી, તો એ અને બી છે મારી પાસે 400, બરાબર છે? ચાલો, હવે જે બધું ખૂટે છે મારી પાસે આને હવે સાઈડમાં મૂકી દઈ. લાસ્ટમાં એક કામ છે એનું પણ પછી કરશું. 1200માંથી 800 જાય એટલે અહીંયા વધશે મારી પાસે 8 ને 4 12, 400. 1200માંથી 700 જાય, અહીં વધશે 500. 800માંથી 400 જાય, આ વધશે 400. 400, 500, 500માં 400 જાય, આ વધશે 100 અને અહીંયા વધશે 300, બરાબર છે? ચાલો, કાંઈ નથી, આપણે ઉપર નીચેથી પ્લસ માઇનસ કરી નાખ્યું છે, બરાબર છે? આ ટોટલનો ટેબલ છે, બરાબર? એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, આ ટોટલ છે આ બધોય, બરાબર છે? ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ મારી, બરાબર? હવે જે જે વસ્તુ મારે જોઈ છે એ હું લઈ લઈશ. પહેલાં મારે એ બી જોશે, તો એ બી છે મારી પાસે 400. પછી આલ્ફા બીટા જોશે, તો આલ્ફા બીટા છે મારી પાસે 100. પછી એ બીટા જોશે મારે, તો એ બીટા છે મારી પાસે 400 અને આલ્ફા બી, સોરી, આલ્ફા બી જોશે મારે, તો એ થઈ જશે મારી પાસે 300. ચાલો, તો જે વસ્તુ જોતી હતી એ વસ્તુ મળી ગઈ. હવે યુલની રીતે ગુણાત્મક સંબંધ ફાઇન્ડ આઉટ કરી લેશું.
બરાબર છે. ચાલો, તો પહેલાં ફોર્મ્યુલા લખી લઈ. ફોર્મ્યુલા લખવો જરૂરી છે, બરોબર. ફોર્મ્યુલા તમે એક કે નહીં 5 મેથડથી કરો ને 5 શહેરનું મેળવો ને તોય તમારે ફોર્મ્યુલા તો લખવો જ પડે. ક્યુ બરાબર A B into alpha beta minus A beta, sorry A beta, A beta અને આલ્ફા બી, બરાબર. એવી જ રીતે એ બી ગુણ્યા alpha beta plus A beta અને આલ્ફા બી, બરાબર છે. વેલ્યુ પુટ કરતા જઈએ આપણે અહીં બધી લખી જ નાખી છે વેલ્યુ, બરાબર છે. અને આમે મેં તમને કીધું એ પ્રમાણે ક્રોસ જ કરવાનું છે. એ બી છે મારી પાસે 400, આલ્ફા બીટા છે મારી પાસે 100, માઇનસ એ બીટા છે મારી પાસે 400 અને આલ્ફા બી છે મારી પાસે 300. એવી જ રીતે 400 ગુણ્યા 100 વત્તા 400 ગુણ્યા 300, વેલ્યુમાં મલ્ટીપ્લાય કરી નાખીએ તો આ થઈ જશે 40,000 માઇનસ જે છે એ 4 તેરીને 12, 1,20,000, એના છેદમાં આ 40,000 પ્લસ 1,20,000. ચાલો, તો 40ને 1,20,000માંથી 40 જશે તો કેટલા વધે? તો અહીંયા આપણે 40,000 માઇનસ 1,20,000 એ આવશે 80,000. અહીંયા આવશે 80,000 પણ કેવા? માઇનસ. અને 40,000 પ્લસ 1,20,000 એટલે 1,60,000 આવશે. 80,000 ભાગ્યા 1,60,000 તો એ આવશે 0.5 અને એ આવશે આપણો ક્યુ પણ કેવો? માઇનસ 0.5, બરાબર, કારણ કે 80,000 માઇનસ છે. હવે એની એક વસ્તુ કીધી છે કે તમે છે એ આ બે જે તમે ક્યુ ફાઇન્ડ આઉટ કરશો એટલે કે જે ગુણાત્મક સંબંધ શોધશો એના તમારે અર્થઘટન કરવાનું છે. તો અર્થઘટનમાં આપણે શું કરશું? તો કે બેયને કમ્પેર કરી લેશું, બરાબર છે. તો કેનું વધારે દેખાય છે સર? વધારે તો ક્યુનું છે. કેમ? તો કે એનું -2 છે, આનું -5 છે, પણ નહીં, આપણે માઇનસને ધ્યાનમાં દેવાનું નથી. નિશાનીને આપણે જ્યારે કમ્પેરિઝન કરીએ ને ગુણાત્મક સંબંધનું ત્યારે આપણે એને ધ્યાનમાં દેશું નહીં. તો હવે બોલો જોઈએ કોણ વધારે છે? તો કે તો સર 0.5 છે એ વધારે છે, બરાબર છે. તો છે એ અહીંયા આપણે બ્રેકેટમાં નોંધ લખી નાખશું પહેલાં તો, બરાબર છે, કે જ્યારે આપણે અર્થઘટન કરીએ, બરાબર, એટલે કે જ્યારે કમ્પેરિઝન કરીએ ત્યારે નિશાની ગુણાત્મક સંબંધમાં નિશાની અથવા તો ચિહ્ન, બરાબર છે, ચિહ્ન કહી દઈએ એને, બરાબર, ચિહ્ન ધ્યાનમાં ન લેતા, બરાબર, ચિહ્ન ધ્યાનમાં ન લેતા. હવે આટલું લખી નાખ્યું. હવે આપણે જે આપણે જોયું છે ને એ લખવાનું છે કે જે શહેર બી છે એમાં શહેર એ કરતાં શિક્ષણ અને આર્થિક સ્થિતિ વચ્ચે ગુણાત્મક સંબંધ વધુ જોવા મળે છે. બસ આટલું જ લખવાનું છે. તો અહીંયા આપણે શહેર એ કરતાં બીમાં વધારે જોવા મળે છે અથવા તો બીમાં એ કરતાં વધારે જોવા મળે છે, જેમ લખવું હોય એમ. શહેર એ કરતાં શહેર બીમાં કેની કેની વચ્ચે? તો કે શિક્ષણ અને આર્થિક સ્થિતિ. તો અહીંયા આવશે શિક્ષણ અને આર્થિક સ્થિતિ વચ્ચે સંબંધ વધુ જોવા મળે છે. સંબંધ કરતાં ગુણાત્મક સંબંધ લખીએ તો વધારે સારું. ગુણાત્મક સંબંધ વધુ જોવા મળે છે, બરાબર. તો આ થઈ ગયો આપણો 2025માં એકદમ ઇઝી દાખલો હતો, બરાબર છે. ખાલી ફોર્મ્યુલા તમને આવડતો હોય ને 2×2 Contingency કોષ્ટકમાં વેલ્યુ પુટ કરતા આવડતું હોય તો દાખલો છે એ એકદમ ઇઝી થઈ જાય છે, બરાબર. છતાં કંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને આ ચેપ્ટરની ફૂલી પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. છતાં કંઈ પણ ના સમજાય તો મને પૂછી લેજો અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.